આજે આપણે તેજલને મોટી લેવલ કે નાની લેવલ કેમ પાડે એ તમને કહેવા નહીં, ઘણી બધી કમેન્ટ હતી અને આપણી તેજલ ને હિતે એવી એવી તો હાલે છે, તમે લાસ્ટ વિડીયોમાં જોયું હતું. તો આજે ટાર્ગેટ આપણે ત્રીસે તેજલને પુગાડી દેવી ગમે એમ કરીને. તો તમે કેમ છો? તમે બધા મોજમાં? તો આજનો વિડીયો આપણે ચાલુ કરી, તમે એને લાઈક કરી દીજો. તો હાલો આપણે લગામ પહેરાવી દે તેજલને. અને આજ તો વાતાવરણ ટાઈટ જેવું છે, તેજલને ઘડીકમાં જ પરસેવો વરવાનો છે નહીં. આજ જેવી આશા છે ત્રીસે પૂગી જાય તેજલ, તો ત્રીસે પૂગી જવાનું. અને તમને આજે પેલા બેઝિક લેવાની તમને કહે કે નાની લેવલ મોટી લેવલમાં ઘોડીને કઈ રીતે ટ્રેનિંગ કરવી તમને થોડુંક કહી આજ. પાણી પીવું? હા, પાણી પેલા આપણે દેખાડી દઈએ આને. પાણી પીવું છે તો વધારે ઘોડી હાંકવાની હોય તો પાણી પાય પછી થોડીક પછી છોડવી. આપણે તો જેટલી બધી હકાલવાની છે નહીં. ઘોડીના લગામ લઈ લઈએ આપણે, એવો લખણ તો નથી ને અમુક ઘોડી તો લગામ જ ન લે. અહીં તો આમાંથી એને રજે એટલી નીકળે જો. આજ તો હરખો કરેલો મારો જો ઊભી રે, તારે પણ ખબર જ આવું હોય હાલમાં, પણ આ ખરેડો તો મારવો જોઈએ ને પેલા. આજે આપણે સામાનમાં છે ને એક દડી ને ગાયલું બે જ નાખવાના છે. દર વખતે આપણે એક જ નાખતા, પણ શિયાળો જેવું વાતાવરણ આવી ગયેલું, હવે બે નાખી તેને મજા આવે, અમે કમ્ફર્ટેબલ લાગે અમે.
એ ગઈ
હવે હલે વીરા
ઉતાવળી તો જોતી.
ચાલે. હા
લાલાને મોકલી જ દેજે ટાણા હાવ.
હમ
ગોળી લઈને મોકલજે.
હા, વેચાતી લીધી હતી મોટી, ચાર પાંચ વર્ષ ત્યાર આવી છે. અને આવી એને અનોખી કહાની છે, તમે કમેન્ટમાં કરજો તો તમને બતાવશે કઈ રીતે અમે તેજલ આવી. તમે જો નાની વછેરી હોય ને તો તમારે ને એને માથે બે નો ટ્રેન કરવી, અને નાનપણથી ટ્રેન કરવાની હોય તો તમારે ને જો અહીંયા લગામમાં બે ને તમે મોટી રાઈસ બાંધીને વાં તમે હાલવાનું અને ઘોડી ગમે હોય ને રાગ રાખવાનું, લેવા રાખવાની. નાનપણથી તો ટ્રેનિંગ કરી તો મોટી થઈ તો મજબૂત થઈ જાય. તમારે મોટી થઈને ગમે એટલો પોલો કાપવો હોય તો આરામથી કાપી શકીએ. તમારે ઘોડીને આવડે ને લેવલ હાલતી જ ન હોય ને તો તમારે પહેલાં એને રાઉન્ડમાં નાખવી પડે. તમને પહેલાં એ દેખાડી રાઉન્ડમાં એને કઈ રીતે નાખવાની, રાઉન્ડમાં નાખશો ને જેથી કરીને અટક સટક નીકળી જાય ને લેવલ કેમ મારવું ને એ ખબર પડી જાય. રાઉન્ડમાં નાખવાના તમારે એને આવી રીતે આમ રાઈસ લઈ લેવાની, પછી આવી રીતે આમ લગનમાં રાખી દેવાની. અને રાઉન્ડમાં તમે નાખો ને તો એને તમે સામાન એને બાંધી દઈને રાખજો, અને જેથી કરીને એને સામાન એને ટેવ પડી જાય, નકર તમે પછી સામાન બાંધશો ને તો એનામાં વિચિત્ર અલગ લાગશે ને હાલશે નહીં. તમને જરીક દેખાડી દે રાઉન્ડમાં કઈ રીતે નાખવાની. હલે બેટ
હા.
આવી જાવ તમે રાખવાની. ચલા હલા ચલા ચલા, હા નહીં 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 નહીં, ચલે ચલા ચલા.
હા, ચલો ચલો. પછી તમારે ને આમ ઊંધો રાઉન્ડમાં એકવાર રાખવાની, જેથી કરીને બે સાઈડની ટેવ પડી જાય અને અટક સટક એ અહીંથી બહુ ફેર પડે, નીકળી જાય તમારે. હવે તમે દેખાડી જાઓ, ઊંધો પછી આવી જાય રાખવાનું. અને જો પાવર જો આવી, અને તમારે ને કટ એવો આમ સીધો ગોતવાનો. અમારે ત્યાં દાંતી મારી એટલે હરખી હાલે નહીં. બસ નહીં, આમાં તમે જો લેવલ હકાલવાની, ખદ નહીં હકાલવાની. નહીં, ચલે ચલો, થોડીક વાર આમ કરશે પછી હરખી એને રાગે ચડી જાય તમારે. ચલો ચલો, તો અટાણે તેજલ તો હાલશે નહીં રાઉન્ડમાં, એટલે કારણ કે ફૂલે ફૂલ પાવર અને આપણે ઠકવાડી જોઈએ. ચાલે, જો ખેતરમાં પાવર કેટલો પડે. બસ બસ બસ, ચાલે,
પાવર લોડ પડે.
બસ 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 બસ. એલી બાજુનું કઈ ભલે ઉલટ, ચલે ચલે, ઓલી બાજુનું ખાઈ, ઓલી બાજુનું ખાઈ.
કેટલી બાજુ? ચલો ચલો, ઉભા રામ, જવા દે પેલા.
હા, જા દે, એમ લઈ જાય. ઓલી બાજુનું છે જ જા, ચલે. અટાણે આપણે આરકેમાં પહોંચી ગયા. હવે ચાલુ કઈ ટ્રેન ત્રીજે પકડવાનો આપણો ટાર્ગેટ છે.
વી હે નહીં, ત્રી હે.
ત્રીસ ત્રીસ, હા ત્રીસ તો બોલો. ઇન્ડિકેટર દેખાડજો કેટલી હાલે ઈ.
હા હા.
હા, હારો રાખજે.
આ હોન્ડા કે એવું કંઈ બાજુમાં આવે તેજલ એને લેવલ મેકી દે, એથી કરીને આપણે એને સ્પીડ માપી શકતા નથી તેજલ કેટલી હાલે નહીં. જો તમારે કોઈને લેવલ શીખડાવે ને તો તમારા ગામમાં જો લેવલ હાલતી ને એ ઘોડી હારે તમે ત્રણ ચાર દી હાંકો તો ઓટોમેટિક એને એ લેવલ પકડી લે જોઈ જઈને. અમારી ઘોડીને એક ફેરે અમે એવી રીતે ટ્રેન કરી હતી. અમારી ઘોડીને તો ને અસવાર ટ્રેન કરી હતી. જો તમે બને તો ત્યાં લગીને તમે એને અસવાર પાસે ટ્રેન કરાવો, જેથી કરીને મસ્ત રીતે તમારી ઘોડી ટ્રેન થઈ જાય. બાકી તો આવી તમે જો તમે પાવરમાં હોય ને ત્યારે તમે આમ લગામ જરીક ખેંચો ને એટલે ઓટોમેટિક એને લેવલમાં જ હાલતી જાય. એને તમારી રીતે લગામ સેટ કરવાની, જો બહુ ઠેકડા આવતી હોય તો જરીક ખેંચવાની, આમ આંચકા મારવાનું અને પછી છે ને એની રીતે આવી જતી હોય તો તમે ઢીલી મેકવાની, જેથી કંઈ સ્પીડ પકડે.
ત્રી ત્રી એકત્રીસ.
પરસેવો વારી લીધો હે. હવે ઘરે જવાનો વિચાર, ઘરે આપણે તેજલ નિરેતે લઈ જાવીએ એવો વિચાર, કારણ કે પરસેવો વળી જાય પણ વાડીએ પકડતા ઠાકી ઉતરી જાય એટલે આપણે સામાન છોડી શકીએ. મારે તેજલના જરીક પગ નબળા હે ને ડાબલા, એટલે એને થોડીક મોટી લેવલમાં એને બહુ હાલતી નથી, તોય આપણે એ જ તેત્રીસ ચુમ્માલીસ તો પોગાડી દીધી છે આરામથી આપણે. એટલે ત્રી હાલતી છે. અને પાછું અમારે તેજલને એક લખણ, એ આમાં લખણ તો ન કહેવાય, મોટરસાયકલ આપણે બાજુમાં રાખીને આમ મોટરસાયકલ આમ આગળ કરીને તો એને એ હાલ એની મેકી દે. હવે કેમ થતી તો કાંઈ ખબર છે નહીં. એટલે કે મોટરસાયકલ આ વાંહે આગળ રાખવું પડે કે વાંહે રાખવું પડે, ભાઈ હાલો હાલ હાલે ને તો એ તેજલ હાલ મેકી દે, બી જાય છે. ચાલુ અટાણે ઊભો થવાની કોશિશ કરે છે. લ્યો કાં નો થયા? ઓહો હો, બસ પણ ઊભી રે, તારે ક્યાં જવું છે? ને પણ ક્યાં જવું છે? એને બાજી જ છે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો તમે જરૂર કમેન્ટ કરજો, જેથી કરીને અમને વિડીયો બનાવવાની મજા આવે. અને તેજલના આપણા ઈ તો હે ને ચાલી ચાલી તો ન પોગ્યા કોઈ દી, અને આપણે હે ને કેટલી ત્રી હાલે ગાળે પોગાડી દીધી ત્રી બત્રી આમ એટલી હાલતી હતી, એટલે જ આપણા માટે ઘણી એટલી હાલતી હોય એટલે આમ ઘોડી સારી કહેવાય લેવલ મોટી લેવલમાં. તો આપણે આ વિડીયો છે ને હવે આયોજન કરી, તમે અમે તેને સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરી દીજો અને લાઈક કરી દીજો આ વિડીયોને. ચાલો આપણે તમને આગલા વિડીયો મળશે. હાલો આવજો, લાઈક કરી દીજો.